ધાનેરા નગરની ધન્ય ધરા ઉપર પોલીસ પરિવાર દ્વારા માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ધાનેરા પોલીસ લાઇનમાં વર્ષોથી માતાજીની નાનકડી દેરી જેવડું મંદિર બનાવેલું હતું અને હવે ધાનેરા ખાતે નવા પીઆઈ શ્રી એ ટી પાટીલ ધાનેરામાં આવતા તેઓએ સમગ્ર પોલીસ પરિવાર સાથે મળીને ત્યાં મોટું માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું, જેનો ધાનેરા નગરની ધન્ય ધરા ઉપર પોલીસ પરિવારના આંગણે આરાસુરા નિવાસી રાજ રાજેશ્વરીમાં ભક્તિ ભગવતી અંબે માતાજીની દ્વિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ નિમિત્તે પોલીસ લાઇનથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રાનું સમગ્ર શહેરમાં ફૂલહારથી ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ધાનેરાના સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી જુમ્મા મસ્જિદ પાસે શોભાયાત્રા ઉપર ફૂલ વરસાવી નાળિયેર આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું.